આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પાવાગઢ માતાજીના મંદિર જતા જૂના પગથિયા પર જે જૈન પ્રતિમાઓ છે તેઓને ખંડિત કરવા મામલે વધુ માહિતી સામે આવી રહી છે. પગથિયા પર જે મૂર્તિઓ હતી તેને ખંડિત કરી દૂર કરાતા જ જૈન સમાજનો દેશભરમાં રોષ ફાટી નીકળ્યો હતો. ત્યારે સુખદ સમાધાનના પગલે જ મૂર્તિઓ ફરી નિયત જગ્યા પર પુનઃ પ્રસ્થાપિત કરવાનો નિર્ણય લેવાયો હતો. તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે ખંડિત કરાયેલી મૂર્તિઓ પુનઃ પ્રસ્થાપિત કરાઈ છે. તમામ મૂર્તિઓ પ્રથા- પ્રસ્થાપિત થઈ જતા જ જૈન સમાજના ન્યાયચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજ સહિત જૈન સમાજના લોકોએ મૂર્તિઓની પૂજા અર્ચના કરી હતી. તંત્ર દ્વારા હાલ વિસ્તારને કોર્ડન કરી અને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અહીંયા મીડિયાની પણ રોક લગાવવામાં આવી છે. ન્યાયચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજે વધુ માહિતી આપી છે.
ધર્મ કપાવે, આદિનાથ. પક્ષ અપાવે, આદિનાથ. સૌના મનમાં, આદિનાથ. સૌના દિલમાં, આદિનાથ. જોર સે બોલો, આદિનાથ. પ્રેમ સે બોલો, આદિનાથ. હાલો સંગ બોલે, આદિનાથ. જય જય શ્રી.
પુનઃસ્થાપિત એટલે અમારા પ્રાચીન પરમાત્મા હતા અને ક્યાંક અણસમજના કારણે કે જાણીબુજીને જે પણ પ્રતિમાઓ ઉત્થાપિત કરવામાં આવી હતી, સમાધાનભેર આજે પ્રતિમાઓ પાછી પ્રસ્થાપિત થઈ ગઈ છે. અમને એનો આનંદ છે કે આ પ્રતિમા પાછી પ્રસ્થાપિત થઈ ગઈ, પરંતુ અમારી હંમેશા એટલી આશા રહેશે કે બસ હવે આ પ્રતિમાઓ અને અમારા જેટલા જિનાલયો છે એ એવી જ રીતે રહે, બરકરાર રહે. આજે અમે પ્રસ્થાપિત કર્યા પછી સર્વપ્રથમવાર સકલ સંઘ સાથે લગભગ ચારસો પાંચસો જણા સાથે અહીંયા આવ્યા છીએ. દેખીને, દર્શન કરીને અમે સૌ આનંદિત થયા છીએ અને પ્રશાસન પાસે અમે એટલી જ માંગણી રાખીએ છીએ અને અપેક્ષા રાખીએ છીએ કે જેટલા અમારા સ્થાપત્યો છે પાછા અમને પ્રાપ્ત થાય અને એ માટે જે પણ મુવમેન્ટ થાય એ તમે લોકો અમારી સાથે જોડાઓ અને એ મુવમેન્ટમાં અમને સહકાર આપો.